મિત્રો, યુટ્યુબમાં અહીંયા આભારનું એક ઓપ્શન છે. અહીંયાથી તમને એક આવો ઓપ્શન મળે છે. આ ઓપ્શન મિત્રો આપણે ચાલુ કરવું છે આપણા યુટ્યુબ ચેનલની અંદર, તો આપણે કઈ રીતે કરી છે જેથી આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને એવું લાગે કે આ વિડીયો ગમ્યો છે અને અમને પૈસા thanks button દ્વારા અહીંયા આપણા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા છે એડ્સમાં, તો અહીંયા ઓપ્શન તમને મળે છે. જુઓ, અહીંયા કેટલા કેટલા સુધીની રેન્જ છે મિત્રો. તમે દસ હજાર સુધીનું અહીંયા ટ્રાન્સફર મતલબ ટ્રાન્ઝેક્શન બતાવે છે, તો તમે શરૂઆત ચાલીસ રૂપિયાથી કરી શકો છો. આભાર દ્વારા હાઇલાઇટ કોમેન્ટ દેખાય અને ચાલીસ રૂપિયા તમારા અકાઉન્ટની તમે ગૂગલ પે દ્વારા અહીંયાથી કપાય છે. હવે આ ઓપ્શન મિત્રો કઈ રીતે અને ક્યારે મળે છે, જુઓ તે મારા વિડીયોના નીચે ઓપ્શન છે જેમાંથી તમે ઉપયોગ કરી શકો છો આવી રીતે. હવે આ ઓપ્શન કઈ રીતે અને ક્યારે મળે છે એ મહત્ત્વની વાત છે. એના માટે મિત્રો પાંચસો સબસ્ક્રાઈબની આપણે વાત કરી કે પાંચસો સબસ્ક્રાઈબ હોય ને તો પણ આ ફીચર તમને મળે છે. ત્રણ મિલિયનમાં મોનોટાઈઝ કરી છે તો પણ આ ફીચર મળે છે. અને હા, ત્રણ હજાર વોચ ટાઈમની અંદર તમે ચેનલને મોનોટાઈઝ કરી છે તો પણ આ ફીચર તમને મળે છે. હવે આને આપણે ચાલુ કઈ રીતે કરવાનું છે તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવા દરેક વિડીયો આપણી આ ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. અને ખાસ નોંધ મિત્રો, આપણી પાસે જે નોલેજ છે ને એ જ વિડીયો બનાવવામાં આવે છે. બાકી જે આપણી પાસે મિત્રો નોલેજ નથી, જેની આપણને ખબર પડતી પણ નથી, તો આપણે કોઈને ખોટી સલાહ આપી એ પણ મિત્રો યોગ્ય નથી. એટલે આપણી પાસે જે નોલેજ છે ને એ જ વિડીયો આપણી ચેનલની અંદર બનાવવામાં આવે છે. તો ચલો અહીંયા વિડીયોની શરૂઆત કરીએ કે આ ફીચર મિત્રો કઈ રીતે ને ક્યારે મળે છે. તમે ચેનલને મોનોટાઈઝ એક હજાર સબસ્ક્રાઈબમાં કરી છે કે પાંચસો સબસ્ક્રાઈબમાં અથવા ત્રણ હજાર વોચ ટાઈમ કે ત્રણ મિલિયનમાં કરી છે, તો આ ફીચર તમને મિત્રો મળી શકે છે. હવે એને આપણે ચાલુ કઈ રીતે કરવાનું હોય છે આપણે વાયટી સ્ટુડિયોની અંદર, તો ચલો અહીંયા વાયટી સ્ટુડિયોમાં તમને લઈ જઉં છું. વાયટી સ્ટુડિયોને ઓપન કરી લઉં છું. તો અહીંયા આપણે બેકઅપ નીકળી જઈએ અને આ ઓપ્શનમાંથી આપણે આવી જવાનું છે વાયટી સ્ટુડિયોની અંદર. તો વાયટી સ્ટુડિયોને મેં ઓપન કરી લીધું છે. તો આ જો અહીંયાથી બે બે ફીચર છે, જે બે ફીચર આપણા મેન કયા કયા છે, જોવાના પેજની જાહેરાતો અને શોર્ટ ફીડની જાહેરાતો. મિત્રો આ બે ફીચર છે ને જ્યાં સુધી આપણને નથી મળતા ત્યાં સુધી ગૂગલ કે યુટ્યુબ તરફથી આપણને એક પણ રૂપિયો મળતો નથી. એટલે મિત્રો મેન પોઈન્ટ એ છે કે આ બે ઓપ્શનને ચાલુ કરવા માટે આપણે ચાર હજાર વોચ ટાઈમ અથવા એક મિલિયન મતલબ સોરી દસ મિલિયન શોર્ટ વિડીયોના વ્યૂઝની આપણને જરૂર પડે છે. એટલે મિત્રો ખાસ જરૂરી છે કે આપણે એવું પસંદ કરીએ છીએ, કારણ કે જે આ સુપરનું ઓપ્શન છે, મેં તમને વાત કરી આભારનું, એમાંથી ઘણા બધા એવા મિત્રો હોય કે જે આની અંદર ધ્યાન ના આપતા હોય. આપણા ગુજરાતમાં મિત્રો એવું છે કે આમાં કોઈ પણ વ્યક્તિ પૈસા આપવાને મિત્રો ના નાખે, પણ મિત્રો હા, આપણો વિડીયો કોઈને હેલ્પફુલ થાય છે તો આપણાને પૈસા નાખી પણ શકે છે. એટલે આ ફીચર આપણે ચાલુ કરવું પણ જરૂરી છે, જેથી કોઈ વ્યક્તિની ઈચ્છા થાય તો પૈસા ટ્રાન્સફર કરી શકે. હવે મિત્રો અહીંયા વાત કરીએ મિત્રો, આ બે બે ફીચર તો મિત્રો આપણે છે ને ચાર હજાર વોચ ટાઈમ થાય ત્યારે જ મળે છે અને આપણા માટે મતલબ જરૂરી છે. હવે મિત્રો અહીંયા જે સુપર એટલે કે આભારનું જે ઓપ્શન હતું એ આ છે સુપર એટલે કે સુપર thanks. હવે એને આપણે એની પર ચાલુ કરવાનું છે, તો કઈ રીતે મતલબ કરવાનું છે તો એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને સીધું આ ટાઈપનું ઓપ્શન મિત્રો આવી જશે. જો અહીંયા ડાયરેક્ટલી ઓપ્શન છે ને, બસ આ ટાઈપનું ઓપ્શન અહીંયા તમને એ કહેશે સુપર thanks, કોઈ વ્યક્તિ તમને સુપર thanks કરી શકે. બીજા નંબરમાં છે સુપર ચેટ, મતલબ સુપર ચેટિંગથી પણ પૈસા ટ્રાન્સફર કરી શકે અને સુપર સ્ટીકર એ એના દ્વારા પણ તમને પૈસા મળી શકે. હવે આ કઈ રીતે મિત્રો આપણે ચાલુ કરવાનું છે, કઈ રીતે, તો અહીંયા ઓપ્શન છે મિત્રો ત્રણ, એને આપણે ત્રણ ત્રણને છે ને ઓન કરી દેવાના છે. બીજું કાંઈ પણ કરવાનું નથી, થોડુંક આપણે બેકઅપ નીકળી જવાનું છે અને આને ફરીથી આપણા જે સુપર thanks છે ઓપ્શન તમને જે જોવા મળી રહ્યું છે અહીંયા બે જ છે, એક અને બે, એને આપણે રિફર્સ કરી લેવાનું છે. તો હું એને ફરીથી આ રીતે રિફર્સ કરું છું તમારી સામે. તો આ ઓપ્શન તમારી સામે મિત્રો અહીંયા એડ થઈ ગયું છે. જો આ ઓપ્શન અહીંયા થઈ ગયું છે. હવે કોઈ પણ વ્યક્તિ તમને પૈસા ટ્રાન્સફર કરશે તો તમને અહીંયા જોવા મળી રહેશે. તો આવી રીતે મિત્રો તમારા યુટ્યુબ ચેનલની અંદર તમે આ રીતે ટ્રાન્સફર કરી શકો છો પૈસા અને ઘણા લોકોને કામ પણ આવી શકે છે મિત્રો. અમુક એવી પણ માહિતી હોય છે લોકોને હેલ્પફુલ થાય છે, તો મિત્રો thanks બટનનો લોકો ઉપયોગ કરે છે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મેઇન પોઈન્ટ એ છે મિત્રો, મેં તમને વાત કરી હતી કે અહીંયાથી જે બે ઓપ્શન છે, પહેલા નંબરના મિત્રો જો જોવાની પેજની જાહેરાતો અને શોર્ટ ફીડ, અહીંયા શોપિંગનું ઓપ્શન છે, દસ હજાર સબસ્ક્રાઈબ થાય ત્યારે મળે છે. અહીંયા બ્રાન્ડનું છે, એ પણ મિત્રો આપણા માટે ખાસ જરૂરી નથી, એના માટે અલગથી આપણે ડીલરશીપ બનાવવી પડે છે ત્યારે આપણને પૈસા મળે છે. અને મેમ્બરશીપ છે એની અંદર પણ મિત્રો આપણા મેમ્બરો લોકો જોડાય, આપણે કોઈને મજબૂર કરીએ અને આપણને પૈસા આપે ને પછી આપણે મેમ્બર એને બનાવીએ ત્યારે મિત્રો એને એમ પૈસા મળે છે. એમાં પણ હું પણ મિત્રો ધ્યાન આપતો નથી મિત્રો ખાસ. તો આપણે છે યુટ્યુબ તરફથી જો મેન ઓપ્શન છે એમાંથી પૈસા મળે એના ઉપર ખાસ આપણે ધ્યાન આપવાનું છે. બે જોવાના પેજની જાહેરાતો અને શોર્ટ ફીડની જાહેરાતો. અને આમાં છે મિત્રો સુપર ચેટ, ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રો મને સુપર ચેટ કરેલું છે, તો એ પણ તમને દેખાડી દઉં જેથી મિત્રો અહીંયા તમને પણ ખબર પડે કે સુપર ચેટ કામ કરે છે કે નહીં. તો અહીંયા આપણી જે મેન ચેનલ છે એની અંદર આપણે આવી ગયા છીએ. આવ્યા પછી મિત્રો અહીં જો અહીંયા સુપરનું ઓપ્શન છે, તો ઘણા બધા લોકોએ અહીંયા સુપર ચેટ કરેલું છે, એ પણ તમને અહીંયા જોવા મળી રહેશે. જુઓ અહીંયા આ રીતે સુપર ચેટ ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, સો રૂપિયા, તો આવી રીતે તમને એની અંદર પૈસા મિત્રો મળે છે. એટલે ઓન રાખવું પણ જરૂરી છે, કારણ કે બધા લોકો મિત્રો એવા પણ ના હોય જેમને હેલ્પફુલ અને માહિતી સારી લાગતી હોય અને આપણા વિડીયોથી એમનું કામ થયું છે તો એમની ઈચ્છા થાય તો એ ટ્રાન્સફર કરી શકે. તો આવા જ વિડીયો જોવા માટે મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Technical Jay Goga મિત્રો.